Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું રવો અને મિલ્ક પાવડરની બરફી. તો તે કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. રવા બરફી માટે આ અડધો બાઉલ પતલો રવો આવે ને એ લીધો છે મેં. હાવ ઝીણો આવે, હાવ પતલો રવો આવે એ લેવાનો. એ ન હોય તમારી પાસે મોટો હોય તો થોડોક એને મિક્સરમાં ક્રશ કરી નાખવાનો. આ અડધો બાઉલ આપણે મિલ્ક પાવડર લીધો છે ને આ એક બાઉલ આપણે દૂધ લીધું છે. ને મીઠાશમાં નાખવા માટે આપણે ખાંડ લેશું ને બેથી ત્રણ ચમચી ઘી. અત્યારે આપણે બે ચમચી લીધું મોટું. થોડુંક ઘી પીગળી જાય પછી એમાં આપણે રવો નાખી દઈશું. રવાને આપણે શેકી લઈશું. તમને એવું લાગે જરૂર છે તો ઘી તમે નાખી શકો. એટલું ઘી હોવું જોઈએ. હવે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એને થોડોક શેકી લઈએ આપણે. સુગંધ આવવા માંડે ને થોડોક કલર ચેન્જ થઈ જાય તેટલો. એને આવી રીતે સતત હલાવતું રહેવાનું. મૂકી દેશો તો ચોંટી જાય વચ્ચે ને બળીએ જાય. શેકાઈ જાય ને એટલે આવો ખીલી ખીલી જાય જો મસ્ત, ને આમ સુગંધ પણ આવવા માંડે. આખો કલર ચેન્જ થઈ ગયો એનો. હવે એમાં આપણે દૂધ નાખીશું. એક બાઉલ મેં દૂધ લીધું છે.
હવે એમાં આપણે મિલ્ક પાવડર નાખી દઈશું. દૂધ નાખ્યા પછી તરત નાખી દેવાનો મિલ્ક પાવડર, એટલે આના ભેગો મિક્સ સરખો થાય એમ. ગેસને ધીમો જ રાખવાનો. હવે આપણે એમાં ખાંડ નાખીશું. મિલ્ક પાવડર મીઠો હોય એટલે તમારે સાચવીને નાખવાની. અત્યારે મેં ત્રણ ચમચી લીધી છે. ખાંડ પીગળે એટલી વાર આપણે રહેવા દઈશું. મસ્ત જ આવો દાણેદાર થવો જોઈએ. બરફી એટલી સરસ લાગે ને, માવા મલાઈની ખાતા હોય ને એવી. હવે આપણે એક ચમચી ઘી નાખશું પાછું ને એલચી નાખી દઈશું. ત્રણ એલચી મેં લીધી હતી, એને અધકચરી વાટી લીધી છે. આમાં કાજુ બદામ તમારે જે કંઈ વસ્તુ નાખવી એ નાખી શકો તમે. મિલ્ક પાવડર હોય ને એટલે આ બધું સાઈડમાં ચોંટી જાય. એક આપણે થાળી કે ગમે એ તમારે લઈ લેવાનું સેટ કરવા માટે.
હાથથી આમ કરી દેશો તો પણ હાલશે. ને આવી રીતે ચમચાથી નહીં કરી, તવીથાથી નહીં કરી શકો. થોડું થોડું ગરમ હોય ને ત્યાં જ આમ ઠારી દેવાનું. આવી રીતે દબાવીને મસ્ત કરી દેવાનું. આપણે ગુલાબથી એને થોડું થોડું આમ ઉપર સજાવશું. આમ દબાવી દેવાનું. હવે એને ઠંડુ થવા માટે આપણે દસક મિનિટ માટે રહેવા દેશું. તૈયાર છે આપણી રવા બરફી, એકદમ મસ્ત પોચીને એવી સરસ થઈ જો, મસ્ત દાણેદાર. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બે લાઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.